એ માતાજી મિત્રો હું છું ગબ્બર ઠાકોર અને હમણાં ઘણા અમુક અમુક લોકો મારો વિરોધ કરી રહ્યા છે એમને ખાસ જણાવવાનું કે કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે ઘરે આવી જાવ બેસીને વાત કરશું અને સમાજની માફી માગવી હશે તો હતાર વખત ગબ્બર ઠાકોર માગશે સમાજની માફી માંગવાથી હું નાના બાપનો નહીં થઈ જતો બીજું કે જે ઘરે આવો તો પહેલાં એ વ્યક્તિને કહેવાનું કે એ જિંદગીમાં દારૂ ના પીતો હોય ગુટકા ના ખાતો હોય પછી એની જિંદગીમાં બે વફાના ગીત ઉપર ડાન્સ ના કર્યો હોય બે વફાના ગીતો ના સાંભળતો હંમેશા માટે એ લોકગીતને ભજન સાંભળતો હોવો જોઈએ બીજું કે એનું કોઈ બેન દીકરી સાથે ખરાબ રીતે એનું લફડું ના હોવું જોઈએ એ વ્યક્તિ ઘરે આવજો બીજું કે ઘણા લોકો કહે છે કે સમાજને તમે ગેરમાર્ગે દોરી રહ્યા ભાઈ સમાજની બધી મીટિંગો હતી એ જગ્યાએ બધી જગ્યાએ અમારી હાજરી હોય છે કોઈ સારું સમાજનું સારું કાર્ય હોય તો એ જગ્યાએ અમે હોય છીએ ઘણા બધા મારા સમાજના હારા ગીતો છે ભણો ભણો ભણ્યા વગર કોઈ નથી એ ટાઈમે કોઈ મને ફોન નહીં કર્યો કે તમે હારું ગીત બનાવ્યું છે કોઈ એવોર્ડ નહીં આવ્યો કોઈ જગ્યાએ તમે બોલાવીને મારું સન્માન નથી કર્યું બરાબર કશું વાંધો નહીં તો ગીત ઉતારવું છે તો આપણે ઉતારી દઈશું હતાર વખત માફી માગવી છે તો માગશું પણ હરું ભરું આવવાને તમે કોમેન્ટ લખો છો ખરાબ ખરાબ બરાબર તો કોમેન્ટ લખો તમે બીજાને કહો છો કે તમારા સંસ્કાર આવા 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 તો તમે કોમેન્ટ ખુદ ખરાબ લખી રહ્યા છો તમારા સંસ્કાર કેવા છે બરાબર તમે બે મસાલા ભરેલા હોય મૂઢાની અંદર બરાબર ફોજ પડે અને બે કોથળીઓ મારી જો એટલે દારૂ પીને તમે ફોન કરતા હોય છો આવી રીતના જીવવું જોઈએ તમારે આવી રીતના કરવું જોઈએ આવી રીતના કરવું જોઈએ અમુક લોકો કહેતા હોય છે કે કલાકારોને બહુ મૂઢે ચડાયા છે તમારો અમને પ્રોગ્રામમાં તો સુધરી જાય ભાઈ દોઢ બે વર્ષથી કોરોના છે બધું બંધ છે કોઈ ભીખ માજીને મરી નહીં જુઓ ભગવાન માતાજી બધાનો હેડાડે છે ને હવ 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 હવની રીતે બધાય જીવતા હોય છે કુદરત બધાનું પૂરું કરતો હોય છે બરાબર તો જે આવે ઘેર આવી જો કશું વધુ નહીં બધા ગીતો ઉતારવા હશે તો ઉતારી દેશું સમાજની માફી માંગવી છે તો માગી લેશું ગીતો ગાવાના બંધ કરવા છે હંમેશા માટે તો બી કરી નાખશું સમાજ માટે અમે બધું કરવા તૈયાર છીએ બરાબર જે ગીત ચાલી રહ્યું છે એનો વિરોધ ચાલી રહ્યો છે કશું વધુ નહીં એના પેલા ઘણા બધા ગીતો માર્કેટમાં ખરાબ આયા છે ચાલ્યા છે બરાબર બીજું કે ઈ ગીત અમે પ્રોગ્રામ માં ગાયેલું છે અને પાર્ટી પ્રોગ્રામ કરાયો તો લાખ રૂપિયા ખર્ચીને પાર્ટી પ્રોગ્રામ કરતી હોય અને ફરમાયશ આલી તો ગીત તમે ગાયું ફોન કરીને આ શબ્દ બોલો છો ઈ સોફા દેતું નથી બરાબર અમુક લોકો કહેતા છે તમે ઓમ ને કરી કો આવિતના ને કરી કો આવિતના ને કર્યો ભાઈ અમે ને કરી કે એ અમારો પ્રોબ્લેમ છે તમારે જે કોઈ પ્રોબ્લેમ હોય તમે આવો ઘરે બરાબર તમે મારા ભય છો હું તમારો ભય છું ઘરે આવીને તમે વાત કરો શું શું પ્રોબ્લેમ છે ખુદ અમુક લોકો જેટલા ખરાબ હોય છે ને જેટલી સલાહ આવતા હોય છે તમારા આવીતના આવી એમને ખુદને ખબર નહીં હોતી કે તમે આખી શું કરતા હોય છો તમારા ફોન ચો ચાલુ હોય છે તમે જેટલું તમારા અંદર વ્યસન હોય છે તમે ચો ચો રાતના રખડતા હોય છો એ વ્યક્તિ ફોન કરતા હોય છે બરાબર જેને કોઈ બી પ્રોબ્લેમ હોય તમે આવો બિંદાસ ઘેર સમાજની માફી માગવી છે તો માગશો ગીતું બધા ઉતારવા છે તો ઉતાર નાખશું દાડો ઉગે અને નંબર લઈને ખોટી રીતે ફોન કરીને હેરાન કરવા કોઈ બરાબર છે નહીં જેને કોઈ બી પ્રોબ્લેમ હોય ને મારાથી આવી જવાનું બિંદાસ્તી કરે બરાબર જે વાત કરતા હોય છે કે તમારે આના કરવું જોઈએ એ ફજ પડેલ ડાન્સ કરતા હોય છે બે વફાના ગીતો ઉપર એ લોકો નાચતા હોય છે ઘણા હારી સલાહવાળા આલવાવાળા હોજના દારૂના અડ્ડે બેઠા હોય છે બરાબર વધારે તો મારે કોઈ કહેવું નથી પણ આ વધારે પડતી જે સલાહ આવે છે ને અમુક અમુક લોકો ખાસ બીજું કે હરું ભરું તમે તાર ઘરે આવી જાવ ઘણા બધા ગીતો મેં ગાયા છે બરાબર ભાઈઓ મારા ભેળા તો લાગે જબરા ઘણા બધા ગીતો હારાય છે નહીં અમને તો એ વખત તો કોઈ કીધું નહીં કે આવી જ ના આવી અને આ ગીત પોગ્રામમાં ગાયેલું છે બરાબર જય માતાજી જય